રામ, તો સ્વાગત છે તમારું આજે મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો જો આપણે મનાલીમાં આ ત્રીજો દિવસ છે. તો તડકો થઈ ગયો છે. સુરત દાદા માથે આવી ગયા ત્યારે તો આમ બહાર નીકળવાનું મન થાય. અત્યારે જો એક જર્સી પહેરી છે, અંદર ટી શર્ટ પહેર્યું છે અને હજી એક હુડી પહેરવી પડશે બહાર જાવે ને એટલે. આજ કે ફરવા જવાનું છે, મને આટલામાં જ રખડવાનું છે, બહુ આઘું નથી જવાનું કાલની જેમ. તો બધા હજી જો આ બીજા ભાઈબંધ છે એ આ રૂમમાં રહે છે, એ બધા હજી ફ્રેશ થાય છે નહીં તો એ બધા ફ્રેશ થઈ જાય પછી અમારે બધાને રખડવા જવાનું છે. જો અમારે તંભાઈ તો તડકામાં ગરમ થાય છે. સવાર સવારમાં તમને મનાલીનો નજારો દેખાડો. જો આખો મોલ રોડ. મિત્રો, આપણે વાગી ગયા જો સાડા અગિયાર કરી નાખ્યા. આપણે દિલ્હીવાળા બધા ભાઈબંધ છે ને એમને બહુ મોડું કરી નાખ્યું. હવે આ બધા જો તૈયાર થઈ ગયા છે, હવે આવી છે બધા એમાં રખડવા. મિત્રો, આવી છે અહીંયા સ્કૂટીનું બુલેટનું એનું બધું જોવા, રેન્ટ ઉપર લેવાની છે એટલે જોવે હું પ્રાઇસમાં કે છે ફૂલ ડે માટે, કેમ કે હવે આટલામાં જ રખડવાનું છે એટલે ટેક્સી નથી કરતા હોય, એમને સ્કૂટીનું અને બુલેટમાં જ રખડવું છે. જો આ બધી ગાડીઓ છે રેન્ટ ઉપર. તો આપણે જોવા ગયા હતા એ તો બહુ બધા બહુ ઝાઝો ભાવ કહે છે અને લાયસન્સ વગર ના પાડતા હતા, એટલે આપણે કીધું તો રહેવા દો, તો ક્યાં ના આવું. તો પાછા આપણે આવી ગયા છીએ જમવા માટે. હવે નક્કી કર્યું છે જમીન આપણે ક્યાંક જવું છે રખડવા. પહેલાં જમી લઈએ ફટાફટ. એ ગરમા ગરમ સો રૂપિયાની થાળી દિલ્હીવાળા ભાઈબંધને બધા જમી લઈએ ફટાફટ ને પછી જવી ફરવા. આપણે હવે જમીન નીકળી ગયા છે પાછા અને જમવાનું હતું એક નંબર. હવે હાલીને હાલ્યા જઈએ છીએ Hidimba Devi Temple. અડધા વાંય હાલ્યા. હવે આ તો બહુ આખું થતું નતું, દોઢ કિલોમીટર જેટલું હતું તો હાલ્યા જવી. જો તમે લોકેશન. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ, પણ હજી અહીંથી આમ જો ઉપર જવાનું છે આવી રીતના થોડાક દાદરા ને એવું છે. ફટાફટ ત્યાં ઉપર ચડી જાય. લોકેશન એનું આવે છે એક નંબર, ફોટા મોટા પાડવાની મજા જ આવે. ચડવાનું થોડુંક ઊંચું આમ આમ ઓછું જ છે, પણ રસ્તા બહુ એવા જો તમે એકવાર નજારા ચારે બાજુ નકરા ઝાડવા. એ જો અહીં દુકાનો છે, તમારે કંઈક વસ્તુ વસ્તુ લેવી હોય તો, પણ બધું મોંઘું ભાવ મળે. આ બધું પથ્થરનું.
જો ઓલા પણ છે, અહીંયા મંદિર છે. જો અહીંયા મંદિર છે. જો આપણે પહેલી વાર યાક જોવા મળ્યું. જો યાક યાક છે, યાક ખૂંટ્યો ને. જો સસલું આવડું મોટું, જો ખરા. અને ખાલી ફોટો પડાવવાના પચાસ રૂપિયા એને હાથમાં પકડીને. લોકેશન આવી ગયું મસ્ત ને. જો દર્શન આપણે અહીંથી બહારથી જ કરવા પડશે, કેમ કે કેમેરો અંદર અલાઉડ નથી એમ કહે છે. એટલે આપણે અહીંથી જ દર્શન કરી લો, અમે અંદર જઈને દર્શન કરી આવી. ના એનો નજારો જોવા કંઈક આવો છે. જો મસ્ત લોકેશન છે, ભાઈ બધા ફોટા પાડે છે અને આપણે એની ઉપર આવી ગયા હતા ફોટા પાડવા. અહીંથી લોકેશન જોવા આવી. ઓલા પણ નીચે આવી ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે એ આગળ ને વાગી ગયા છે બે.
The next day.
Ram મિત્રો, સ્વાગત છે તમારું. આમ તો નવો જ ન કહેવાય, કેમ કે કાલ અમે પછી હડિંબા દેવી ટેમ્પલથી ક્યાંય ગયા નતા ફરવા, સીધા આવી ગયા હતા રૂમે, કેમ કે થોડાક થાકી ગયા હતા અને થોડુંક બીજું કામ હતું એટલે ફરવા જવાનું હતું બર આગે, પણ ત્યાં ગયા હોત તો હળતી ફેર બહુ મોડું થઈ જાય. એટલે અત્યારે જો ઠેલા બેલા પેક કરીને આ રૂમને ચેકઆઉટ કરી દેવાનું છે. બધું જો એમને કરી નાખ્યું કમ્પ્લીટ. એટલે હવે ચેકઆઉટ કરીને હવે અત્યારમાં આપણે ગાડી ઉપર રેન્ટ ઉપર લઈ લીધી છે. અને ગાડી કઈ છે એ તમને હમણાં ત્યાં જઈને દેખાડું, એક નંબર છે. તો મળીએ હાલો ત્યાં જઈને.